gujarat રાજ્યના ખૂબ નાના મનાતા એક હિસ્સાના, અમદાવાદના જ એક હિસ્સાના સમાચારથી વાત કરવી છે કે જે અનેક પરિવારો માટે એમના જીવન મરણના ઘરના સંઘર્ષના પ્રશ્ન બન્યા છે. અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલી રબારી વસાહત એન્ક્રોચમેન્ટ હતું, દબાણ હતું, સરકારે તોડી પાડ્યું, બુલડોઝર ફરી વળ્યું. પણ આ બુલડોઝર એવા ઘર પર પણ ફળ્યું ફર્યું જે ઘરના માલિકોનો દાવો છે કે એ તો દબાણમાં આવતા જ નહોતા. ઓગણીસો બાવનથી બનેલી વસાહતને અચાનક શું કામ તોડી પાડવામાં આવી? રાજકીય કિન્નાખોરીનો શિકાર એ સામાન્ય માણસોને શું કામ બનાવવામાં આવ્યા, જે માણસો સરખામણીએ નાના કુટુંબ પરિવારનો હિસ્સો છે? શું એ લોકોને માત્ર એટલા માટે નિશાન બનાવવામાં આવ્યા કેમ કે રાજનૈતિક વિચારધારા એમની સાથે મેચ નહોતી ખાતી? આ પ્રશ્નોના કોઈ ચોક્કસ જવાબ મળે, કોઈ મિટિંગ થાય અને એમાં જવાબો આવે એની પહેલા જ વિવાદ સામે આવ્યો, વિરોધ સામે આવ્યો અને હવે રાજનીતિ તેજ બની. કોંગ્રેસમાંથી લાલજીભાઈ દેસાઈ આ મુદ્દા પર પહેલેથી જ આક્રમક છે. કપિલ દેસાઈનો વિડીયો આવ્યો જેમાં એ પોતે દાવો કરી રહ્યા હતા કે એમનું ઘર તોડી પાડવામાં આવ્યું માત્ર ને માત્ર રાજકીય કિન્નાખોરી રાખીને, અને હવે ઈસુદાન ગઢવી પહોંચ્યા. જ્યારે અમારા પત્રકાર ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચ્યા હતા ત્યારે સ્થાનિકો શું કહી રહ્યા છે, એમના શું મુદ્દા છે, એમની પોતાની શું દલીલો છે? આ તોડી પાડવામાં આવેલા, સરકાર જેને ગેરકાયદેસર કહી રહી છે, સ્થાનિકો જેને ગેરકાયદેસર નથી માની રહ્યા, એવા તોડી પડાયેલા દબાણને લઈને એ લોકો શું માની રહ્યા છે, સાંભળીએ એમને.
માત્ર ને માત્ર ટાર્ગેટ કરીને રાજકીય કિન્નાખોરીથી તોડવામાં આવ્યું હોય, બરાબર છે, એ સ્પષ્ટ દેખાય. મારા મકાનનો નંબર છે ત્યાંસી, એટી થ્રી નંબરનું મકાન, એ એકથી બ્યાસી નંબરના મકાન છોડીને ડાયરેક્ટ ત્યાંસી નંબરે મશીન આવે તો એ સીધું સ્પષ્ટ દેખાય કે આ સરકાર ટાર્ગેટ કરીને તોડી રહી છે. આ સરકાર પોતાની જાતે સુપ્રીમ કોર્ટથી ઉપર સમજે છે કે કોર્પોરેશન પોતાની જાતે ઉપર સમજે છે કે અમારા ધારાસભ્ય મંત્રી શ્રી પોતાની જાતને સુપ્રીમ કોર્ટથી પણ હવે ઉપર માનવા લાગે છે? કારણ કે એ તો હવે સર્વે સર્વા એમને એવું છે કે મારો સૂર્ય અસ્ત થવાનો જ નથી. આ ગેરકાયદેસર પ્લોટ નથી. નાઇન્ટીન સિક્સટી ફોરમાં જ્યારે અમને આ જગ્યા અલોટ થઈ ને ત્યારે અહીંયા કોઈ પાણી પીવા પણ આવે એવી સ્થિતિ નથી, અહીંયા રોડ રસ્તા લાઇટ નથી, ત્યારે આ પ્લોટ એ રિઝર્વ પ્લોટ નહોતો. અમે ગેરકાયદેસર નહોતા, અમને તો કોર્પોરેશને જાતે એમના કાગળમાં લીટા કરીને ગેરકાયદેસર બનાવ્યા હતા. અહીંયા હું રમતો હતો, મારું બાળપણ અહીંયા વીત્યું છે, હું નાનો મોટો અહીંયા થયો છું, આ આ ચોકમાં હું રમ્યો છું, અહીંયા હું બેસતો હતો, હું આ મારું ઘર છે, આની સાથે મારી અઢળક લાગણીઓ, મારી મારી યાદો જોડાયેલી છે. હું લડતો હતો, મારા પરિવારનો શું વાંક હતો? મારો પરિવાર આજે મજબૂર થયો છે. મારા ઘરમાંથી સામાન નથી લેવા દીધો, મારું મંદિર હોય, મતલબ આ બધો સામાન મારા ઘરનો અંદર દટાયેલો બી છે ઘણો. અહીંયા તમે થોડો ઘણો બહાર બહાર દેખાશે તમને કે અહીંયા પડેલો બી બહાર. અને આ આ દ્રશ્યો મારા ઘરના કર્યા છે આ લોકોએ.
પાંચ જણા રહેતા અને બાઈ ડિલેવરીવાળી હે.
બાઈને બાઈ પ્રેગ્નન્ટ છે તમારા વહુ?
હા. હા, વહુ.
એ ક્યાં છે અત્યારે, કેવી રીતના રહે છે?
અંદર હમય.
અંદર છે?
આ ગૃહમંત્રી અમિત શાહે એવું દિલ્હીમાં કીધું કે સત્તરસો કોલોની અમે તમને કાયદેસરની કરી આપશું, તો અહીંયા તો ત્રીસ વર્ષનું શાસન છે. શું માલધારીઓ કોઈ ટેરરિસ્ટ છે, કોઈ આતંકવાદી છે? અમે બી અહીંયા દેશના અમારા અમારા અહીંયા દેશના અમે અમે અહીંયા આગળ ભોગવીએ છીએ, દેશના જે કાયદા જે છે એમાં રહીએ છીએ.
એટલે જે દિલ્હીમાં જે માંગ થઈ છે એ વસ્તુથી ગુજરાતને કેમ વંચિત રાખવામાં આવે છે? ભાજપ ગુજરાતના માલધારીઓને, ગુજરાત ઓબીસી, એસસી, એસટી અને માઇનોરિટીને ટાર્ગેટ કરી રહ્યું છે. જે આ બધી જે ડિમોલેશન થઈ રહ્યા છે એ તમામે તમામ ડિમોલેશન માઇનોરિટી, એસસી, એસટી અને ઓબીસી આ સમાજોને ટાર્ગેટ કરી અને કરવામાં આવી રહ્યા છે.
એટલે તો શું અમે આતંકવાદી છીએ? જો ખરેખર તમને અમે તમને ના ગમતા હોય આ સરકારને, ભાજપ સરકારને, તો અમને પણ એક માલધારી પ્રદેશ બનાવવાની બનાવી આપો. અમે અમારું ગોકુળ મથુરા બનાવીશું, અમે ત્યાં અમારી ગાયો, ત્યાં અમે અમે ગોપાલક વ્યવસાય ચાલુ રાખીશું. પણ તમને ના ગમતા હોય તો અમારી આવી માગણી છે કેન્દ્ર અને રાજ્ય સરકાર જોડે.
અમે લોકો મકાન પાડે એટલે અમે ક્યાં જતા રહીએ? જે મકાન બનાવીને આપે એને વોટિંગ કરવાના, ભાજપને વોટિંગ કરવાના નહીં.
એવું?
હા,
રહેવાનું તો ઠીક હે, પણ રોટલાના બી ફાંફા થઈ ગયા હે, અમારે ક્યાં જવાનું કહો?
વિનંતી કરી કે મોદી આવીને કશું રાખ્યું નહીં, બધાનું બપરા ગરીબોને સાપડા પાડી નાખ્યા, કશું રોટલા ભેગા નહીં રાખ્યા.
હા, પચાસ સાઠ હજારનું ટીવી તૂટી ગયું, ફ્રીજ તૂટી ગયું, બધું નુકસાન થયું ને બેન ઘરમાં.
બે ઘર થઈ ગયા છે, બે ઘર થઈ ગયા પાંચસો માણસના.
બે ઘર થઈ ગયા,
આમ તમે જુઓ તો ખરા બેન, ઘર બાર વગરના થઈ ગયા. પહેલા એમને ઘર આપો, પહેલા એમને ઘર આપો, પછી તમે આ બધું એમને સુવિધા પહેલા આપો, પછી તોડો. ક્યાં જાય? આ પાકિસ્તાનની વસ્તી નથી, આ પાકિસ્તાનથી આવેલી વસ્તી હતી.
આ મુદ્દો હવે સમાજનો મુદ્દો બની ગયો છે. રાજ્યમાં સમાજની રાજનીતિ સરળતાથી સફળ થઈ શકે એમ છે.